આવતીકાલે ભાવનગર જિલ્લાની તમામ શાળાઓ બંધ રહેશે. ગુજરાતમાં 23 જૂન સુધી અતિભારે વરસાદની આગાહી. ભાવનગર. ભાવનગરમાં છેલ્લા 2 દિવસથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. મેઘમહેરના કારણે નદીઓમાં નવા નીરની આવક થઈ છે. અતિભારે વરસાદ અને હવામાન વિભાગના રેડ એલર્ટને ધ્યાને લઈને બુધવારે 18 જૂન શાળાઓ બંધ રાખવાનો નિર્ણય લેવાયો હતો. જિલ્લા કલેક્ટરે શું કહ્યું? ભાવનગરના જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ બંસલે માહિતી આપી હતી કે ભાવનગરમાં અતિશય વરસાદના લીધે 18 જૂન 2025ના દિવસે તમામ શાળાઓમાં, જેમાં પ્રીપ્રાઇમરીથી લઈને ધોરણ 12 સુધીનો સમાવેશ થાય છે, રજા જાહેર કરવામાં આવે છે. શિક્ષણ જગત સાથે સંકળાયેલા લોકોને તમામ શાળા બંધ રાખવાની અપીલ છે. આ નિર્દેશ ખાનગી, સરકારી અને ગ્રાન્ટેડ તમામ શાળાઓને લાગુ પડશે. ગુજરાતમાં 23 જૂન સુધી અતિભારે વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર બુધવારે 18 જૂન પણ ગુજરાતના 12 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. જેમાં ઉત્તર ગુજરાતના અરવલ્લી, મહીસાગર, દાહોદ, દક્ષિણ ગુજરાતના ડાંગ, નવસારી, વલસાડ, દાદરા અને નગર હવેલી અને દમણ તેમજ સૌરાષ્ટ્રમાં પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય 15 જિલ્લામાં યેલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને તાપીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં 23 જૂન સુધી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. મિત્રો, આ માહિતી તમને જાણકારી માટે છે.